જય હનુમાન દાદા. હનુમાન દાદા, દાદા મારી બે બે ધણિયાની ઉંમર વધારશે. તને રોજ ફૂલ ચડાવીશ, તું મારા માથે લાજ રાખતી. હનુમાન દાદા, હવે હું ઘરે જાઉં, ખાવાનું બનાવું.
ભયા, હવે તાર ભૂખ જબર લાગી છે, તો હવે ખાઈ આવશે ઘરે જઈને આપણે.
હા. હા, ખાવામાં તો એમ છે ભૈયા કે ઓલી શ્યામને પહોંચી ગઈ હોય તાર ઉતારશે ને ડબ્બાને બીજું
હા, એટલે આ પણ એક તો શીખર આપણે વારી વારીને એવું વાર્યું છે ને,
કોઈ હાલતું નતું, તાર તો એવડું લાવ્યું છે
એ વાત હા છે ભાઈ. આપણે પણ ના હાલતા શું કરો, પણ ના મળતું જ નતું તો આપણને.
તાર પણ અને આપણે હાલે છીએ પોતરી પોતરી પોચે ચીપ છોડ્યું હાલે
તો આપણે એક કામ કરો, એ વાત હાથી, પણ તો હવે આપણે જતો ખરી ઘરે ને નહીં બનાવ્યું હોય તો આપણે બનાવવું પડશે, યા કાશું કરવી પડશે.
તો હેડો, આમાં ખોટું ઘરે જઈને મથવાનું તો છે.
હેડો.
અરે આયા હોય તો સારું, તું એને રોટલા ભેગા કરું. રોટલા બનાવવા જાય, ડબ્બો ઉતરતો નથી.
હા, એ આવા તાપને આપણે શું ખેતરમાં હોળીઓ ને ઘરે જઈને હમણાં હોળીઓ થવાની છે.
તાપ કેટલો પડે હમણે તડકા ને એ પાછ તાપનું મથવું પડશે, એ ખાવા ના કર્યું હોય
શું લે બેહવા દાડા કર્યું હોય તો નીટ કર્યું હોય, મને તો વિશ્વાસ છે.
તો.
ડબ્બા તો ઉતરશે ને એનું લાખ થોડાક હેઠણા લઈ આવું.
તમારે જરૂર ભૂખ લાગી મને તો.
ભૂખ તો લાગી છે, પણ હવે હોળીઓ છે આપણે તો. ભયા, આ સુલો તો એમને પડ્યો છે,
હા, અરે ખાવા તો કઈ કરવાનું પણ પહોંચી નીચે હોય શું ખાવા કરે,
પણ હવે આપણે પણ આપણે ગોડે આટલે આટલે મોટું મેલી દવરાય એમ કે આટલે આટલે હભરી બની ગઈ એને એને માપની.
આટલે નખાવું પાડી હમ એના માપું થઈ જાય નહીં ને.
તો હવે આ રીચો પણ લ્યા
ચમડાજી છે
લ્યા
લાય હટા હેઠણા લઈને જવું, હટા હેઠણા લઈને જવું.
ઢબુ, હે ઢબુ
લે આયા હશે ને તો મને બોલશે.
ચમડાજી પણ
આ આઈ ભયા ભાઈ ચો જીધી લે
આઈ
થોડાક હેઠણા લેવા જીતી.
અને તો ખાવાનું ચમ બનાવ્યું નથી?
મારથી આ ડબ્બા ઉતરે તો તો તમારા હાથું ખાવા મનાવું.
પણ ડબ્બા પણ તાર ભોય ના મેલવા પડે, તને ખબર પડતી હોય.
એટલે પણ મેં વળી કીધું આ ઘરે નહીં હોય, કૂતરું બીજું આવે થોડું બગાડે નહીં પડ્યા.
હાઈ કે હેડી ના મેલે ઢુલિયો લાઈ નહીં તો અમે ડબ્બો ઉતારી આલા.
જા ફટાફટ ઢૂલી લાવે તો બે હું પાછા આખ દાડા
હા લ્યો.
આખા દાડાનો કંટાળીને આયા ભૈયા તો ડબ્બા ઉતાર ને.
લે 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 ભયા દે.
આ એ લોટે થઈ રહેવા આવ્યું છે. આ ડબ્બા હળદર બીજાને ઉતાર.
ના ભાઈ દેતો હતો આપણે.
અરે પણ ચારની ઢુલિયો તો લાવે છે,
પણ શું
માં તો
પણ એક તો ઢુલિયો ઉપાડવાની પોચ ને
દિમાગમાં તો ખાય જ છે, અમે ખાય એટલું ને એટલું, પણ આપણે એટલે લાવ્યું છે.
ઘણું ખાય છે, આટલું વાકું ફરી થઈ જાય.
પેલો તમારે જોવા નતો.
એ તો આવડી વેચ ગયેલી જીભડો છે આવડો.
કોને તો લા ભોતેડો દબાઈ નાખું ભોતેડો.
લ્યો હવે રો હવે.
હા, ઓહો હો, આવડો છે ને મારી રીસ કેટલી ચડે રીસ રીસ.
ભયા આ રાતે તો રોટલા કયો ઘડિયાળ છે. ઓહો ભયા તું તો તેડીને લાવી રહી.
ઓય રોટલા.
કરવા નહીં બેવાના, ઉતારી નહીં થાય બધું.
દાદા, પણ હમણાં મેળ નહીં આવે, પણ હું જાતી રહીશ.
ચા રાશો તમે હે?
ઓહો હો,
પાછા આવો, પાછા હવે તાર રોટલા ખડો.
બેહો સુલે બેહો.
અને તો ભૈયા ઢુલિયો લાવે ફટાફટ બે હું
એ પણ તમારો ભાઈ ગયો ને એ તો ઓછો નથી, એ એના બૈરા જેવો જ.
તો ફટાફટ રોટલા કરતા એને ફટાફટ કરી રોટલા.
એ તો મોસા ઉપડતા નથી બાપ રે.
તારે કે પણ તું એ ફટાફટ એક તો કીધું મોસો ઉપાડી નહીં કીધું, આ મોસો ઉપાડી નહીં કીધું એટલો.
એટલે પણ શાંતિ તો રાખ બીડા, તો શાંતિ રાખતો નહીં. લે બે,
તવી તો છે નહીં. હાલ તો
હવે આયા તવી ને લોથા લ્યો.
એટલે સોખા રોજપરા
ચોખા વાળા જોઈએ લાયા તા કંટ્રોલ થી.
આ આ બોલે ઈ જો બોલે, કૂતરી ઘોડે લપ લપ થાય છે ને.
મને કૂતરી ના કહેતા, હું કૂતરી છું?
તો કૂતરી કરતા ખરાબ છે. કૂતરી તો ભસીને હેડી જાય છે ને.
કૂતરી તમે લાવો તો હું બનાવું.
એ તો હું ગોમમાં જોતા લેતા આવું છું ચોખા ને તવીને બધું લાવું છું અને પાણીનો લોટો ભરીને મને આલો.
મંગા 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 કરે. લ્યો, પાણી નથી.
લ્યો, હવે તો પાણી ભરીને રાખ્યું નથી.
એ ટોકા પાછે કહું છું એટલે પાણી ભરું.
આપણે તો એ લોસા કર્યા, ટોકું મોટું ને વહુ નાની.
તા શું આપણે એવું વ્યાજ ભરીને લઈને આયા છે ને?
તાર શું ભૈયા, હું બીજે પેણું પૂરો તો
ના, મારે પહેરવાનું તું તો તારે છે ભરું ભાગમાં છે, પણ તું ઈ મને હાલ રાખ, મેં તને ખર્ચો આલી, હું બીજું લાવું.
આપણું બે ભાગમાં લાય ભૈયા આમ. ના ના ભૈયા, તું મને ભૈયા હું લાવું તારે તો વેટ ગેટ ભૈયા.
હું લાવું જ રહી હવે. હા ના, હું લાવું રહી લ્યા.
પેણવાની તો વાત જ ના કરતા.
તું લાવ. ભયા, આ તો વ્યાજ,
હું વેચ દેવડું છું ને તોય તમારા મા ભારે પડી જઈશ.
ભયા આ તો વ્યાજ ભરીની છે ને, જીભડો આવડો
આપણો તો શીપડો છે એનો.
આનું તો નો મિલજે, ઉડી આવે લપ દે તો કૂતરીની ઘોડે છૂટે પાછી.
મને કૂતરી કૂતરી મત કહો તમે.
નકે
ના કે શું હું હેડીશ પરી મારા પિયરે.
હા લોપો પીડ્યો દાદો
આ પડ્યું.
ભયા રાવા દે, ભયા રાવા દે, નહીં પાછું રાવા દે.
ભૈયા. ભૈયા રાતી દે કોમ કયો કરશે?
એટલે કોમ તો અમે ચો કોઈ કરે છે? આ શું કર્યું છે બધું?
ના ના થોડા ઘણું કરે થઈ ગયું પછી
કશું કરતું નહીં. આપણે અહીં બધું મથવું પડે. હું એનું આપણે પૂરું નહીં કરવું પડતું. તો એ તો હાલે લોટ બોટ મોહે નાખે.
હવે તો ભૈયા કર દે ફટાફટ, ભૂખ લાગી મને.
ભયા આપણે લોટે નથી, પણ બજારે હાસી રાડી કરતી હતી.
હા ચોખા દે ને ડબ્બામાં જગ પડ્યા હોય.
શું ખાઈ નથી કોઈ, આપણે તો કંટ્રોલમાં આવે છે.
પણ તો ભૈયા હવે શું કરશે?
બજારે હાસી રાડી કરતી હતી. આપણે હવે બધું મથવું પડશે, છેતરે કરવું પડશે. બે આપણા ઉપર આવ્યું.
તારે શું કરશે ભૈયા? તારે એ બાપડી વેસ ભરીની હતી પણ કામ તો કરતી હતી, ખાવા પીવાનું તો રાખતી હતી.
કોમ તો કરતી હતી, ખાવા પીવા ભલે આપણે એમ કરવું પડતું, પણ બીજું તો બધું સારી રીતે રાખતી હતી ઘર તો.
હવે તો પણ કયો કરશે?
અને હવે તો આપણે કોઈ હાલશે નહીં, નતું મળતું તાર તો વેચ ભરીને લાવી હતું, તો હવે તો ઉપાધિ.
હમ અને હવે તેડો લાગે તો ભોઠા પડશે.
તમે કોઈ ઓછા નતા રહેતા, તમે ઓખડ ઓખડ કરતા હતા બજારે.
તો તમે આખો દાડો ભૈયા એને ખેલા ને ખેલા રહેતા હતા તાર.
ના ના લ્યા, હું તો બોલતો હતો, તું બોલતો હતો ઘણું.
એટલે હમણાં કૂતરી ની તો બધું તું કહેતો હતો.
એ તમે તારા આવડા આવડા સીભડા કહેતા હતા, ખબર છે ને? આવડો આવડો સીભડો એમ નતા કરતા ને?
ઈ તો કાં પણ ઈ તો મોનતી નથી, તાર તમારથી ના બોલાય.
પણ તારે અમે તાર નથી મોનતી તાર તો કહેતા હતા.
હવે તો ભાઈ આ એવડી હતી ને ઈ જી, હવે તો એવડું ના મળે.
તો હવે ભૈયા તમે રો.
હવે તો રહ્યા જ છે ને અમે ખબર જો કેમ બાકી શું રહ્યું?
હમ, હવે આ
અમે ધોળા તો આયા રાખે હવે.
મારે તો જો હજી કાળા છે, મારે ધોળો જ છે ને, અમે પોત્રીએ પહોંચ્યા ને સાઠે પહોંચ્યા એટલે મરી જાય છે. શું?